હા વિરાટભાઈ, ઓળખાણ પડી? ના પડી? અલ્યા, ધવલો બોલું. આપણે ભેગા cricket નતા રમતા તો ગલીમાં કાચ ફોડ્યા હતા, ખબર છે? એક વખત પેલો માસીના. હા, એ જ એ જ એ જ. શું છે કયો, શાંતિ છે? હમ હમ. આ તો તમને બે ત્રણ દાડાથી ફોન કરતો હતો, પણ ફોન તો તમારો લાગતો જ નહીં. એટલે પાછો હાર્દિકભાઈને ફોન કર્યો, એટલે ઈયોને કીધું કે એ તો લંડન જ્યાં છે, એટલે ફોન નહીં લાગે. એટલે પાછો આ વોટ્સઅપ કોલ કર્યો. હો, શું છે કયો, શાંતિ છે? હા હા હા. ફોન એટલે કર્યો તો કે તમે તો કોઈ અંબાણીના લગ્નમાં જ્યાં હતા? હા, નતા જ્યાં? ના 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 ના, હું એ નહીં ગયો. હા, મારે આવ્યા હતા, ચાર પાંચ ફોન આવ્યા અને આવું જ પડે, આવું જ પડે એવું તો ઘણું કીધું, પણ તમે ના આવો એટલે મજા ના આવે ને યાર. તમે હોત તો મજા આવત. હો, ડાન્સ બાન્સ કરો. હા, જોયું ને આપણા હાર્દિકભાઈને, જો ફૂલ થઈ ગયા હતા. એ કપરો ને બપરો કર્યો તો અને શું જોયું તું કે? હા હા હા. શું છે કયો બીજું, શાંતિ છે? હમ હમ. બૈરો છોકરો મજામાં કે? શું કીધું? એકલા જ્યાં છો એમ? ભાભીને બે એકલો જ છો? છોકરો ઘેર છે એમ કે ઇન્ડિયામાં? બરાબર. શું છે કયો, લંડનમાં મજા છે? હમ હમ. અને બીજું શું કહેતો, આ શ્રીલંકામાં હું તો તમે ના પાડતા રમવાનું પાછું, કાલ તો તમારું નોમ જોયું યાર. હમ હમ. કોનો? ગંભીર કાકાનો ફોન આવ્યો હતો એમ કે? બરાબર. ઈઓને રિક્વેસ્ટ બહુ કરી. બરાબર. હા, સાચી વાત છે. એ નવા નવા કોચ બન્યા છે એટલે થોડું મૌન રાખવું પડે આપણે. ના ના, રમી લ્યો, તમે તમારે રમી લ્યો. ના ના, મને તો ટાઈમ જ નહીં યાર. તમે આવો બેંગ્લોર, રિંગ કરજો. હમ. ના ના ભાઈ, આપણે તો ચો રમીએ, ઉંમરથી હવે. હમ હમ. હા, તે કશો વાંધો નહીં હો, બેંગ્લોર આવો પછી મળીએ આપણે. હો, યાદ આલજો ભાભીઓને હો.